મારામાંથી એટલું કેવું બહુ મૂળિયા દુનિયા મૂકવા નહીં પછી ટાણું આવશે ને તેથી પશ્ચાતાપ થાય મેં મારી જિંદગી આખી આ ક્યાં વેડફી એટલે મેં બહુ જાજા માણાના અનુભવ આ જોયા એટલે કહો હા પત્ની દીકરાન દીકરા દીકરાન આન તેને ઘર ને ગાડીઓને કરવામાં સાચું ખોટું કેટલાય પાપ કર્યા ને કેટલી મહેનતું કરીને છેલ્લે આવડા કોઈ ભેગા નોર્યા ને દગા દીધા ને તેથી એમ થયું કે આ એટલું ભજન કર્યું હોત તો મારા આત્માનું કલ્યાણ તો થાય એટલે ન કરવું એવું મારું નથી કેવું આ જે કર્તવ્યો નિભાવવું પણ હારે હારે એ બી અનુસંધાન હું તો એવું કે દુઃખમાં સાથ ન દે તો કઈ નહીં સુખમાં ટાંટિયા ન ખેન તોય ઘણું થઈ રહ્યું હગાવાલા દુઃખમાં સાથ ન દે તો કાંઈ નહીં સુખમાં ટાંટિયા ન ખેહે તો એ ઘણું થઈ રહ્યું છે જે તમારે સુખ આવે ઉન્નતિ થાય પ્રગતિ થાય એટલે તમારે ટાંટિયા ખેહી પણ શરૂ મને બાલ સ્વામી જામનગરના ગોવિંદ સ્વામી કીધું હતું પાંચ વર્ષ પહેલા મને કે હવે તમે વધારે પ્રસિદ્ધ મીડિયા શો થવા એટલે ટાટિયા ખીહી વધશે એ કે પાંચ વર્ષ તેથી મને નહોતું સમજાણું હવે સમજાવવા માંડ્યું છે મને મને બહુ સ્પષ્ટ કીધું મને કે તમારી હવે પ્રસિદ્ધિ મળી થાવા એટલે હવે ટાંટિયા ખીહી વચ્ચે પાંચ વર્ષ પહેલા લગભગ આપણે જામનગર કથા કરી એ વખતે મને કીધું હતું રાથા છે એટલે આપણે તો દુઃખમાં સાથની તો કોઈ વાત જ ન હોય સુખમાં ટાટિયા કે ન કરે એટલે ઘણું કહેવાય સંબંધી એ ગણાય હારા રમેશભાઈ આ ટાટિયા કે ન કરે એટલે ગણાય હાર પણ આ બધી ચીજો થાય એમાંય મોડું ન પડું મારું તું કેવું મને પરીક્ષિત રાજામાં આ બહુ ગમ્યું એમાંય મોડું ન પડે એમાં એ વિચારું કે આપણા જીવનું કલ્યાણ થાય આપણા આત્માનું કલ્યાણ થશે અને રોગ કાંઈ બી આવે એ બધું જ તે આપણા કામ માટે જ હોય એમાંથી આપણને ઘણી બધી સારી પ્રેરણાઓ મળે સારું કરવાનું મન જાગે આ કોરોના જેને જેને થઈ ગયા એમાંથી ઘણાય મોળા કર્મો છોડીને સારા કર્મો કરતા થઈ ગયા મળવા મરતા કાંઈ વાર લાગે નહીં સત્કર્મોમાં માણા વળગી જાય અને છેલ્લી વાતો મારે થોડી જે ચાણક્ય નીતિમાં કીધી એક વાત ચાણક્ય એમ કે છે કે માતા પિતા એના દીકરાઓને સંસ્કારી બનાવવા જોઈએ શરૂઆત માતા પિતાએ કરવી જોઈએ બહુ સરસ વાતો લખી પુત્રાશ્ચ વિવિધે શીલ નિયોજ્યા સતત બુધૈ નીતિ જ્ઞાશીલ સંપન્ના

નશોભતે સભા મધ્યે હંસ મધ્યે બકો યથા એ માતા એની શત્રુ છે અને પિતા એના વેરી છે કે જેણે એના બાળકને ભણાવ્યા નહીં કારણ કે જેમ સભાના મધ્યમાં હંસના મધ્યમાં બગલો શોભે નહીં એમ આ ભણ્યા વિનાનો માણસ શોભે નહીં ભણતરમાં મારે બે વિવેક સાથે વાત વિદ્યા એટલે વિદ્યા તો ખરી જ પણ જે એને આધ્યાત્મિક સંસ્કારનું કે ધર્મનું બધું જ્ઞાન વિદ્યા એટલે કેવલ જે આ સ્કૂલોમાં ભણાવે એની વાત નથી જેણે એના દીકરાને સંસ્કારના પાઠ નથી ભણાવ્યા જેણે એના દીકરાને ગુણના પાઠ નથી ભણાવ્યા જેણે એના દીકરાઓને વિદ્યા નથી ભણાય બધી જ પ્રકારની વિદ્યા આ લોકની પરલોકની બધી વિદ્યા એ નથી ભણાવી એનો દીકરો ક્યાંય શોભશે નહીં જેમ નામ હંસના મધ્યમાં બગલો ન શોભે એમ આ કુસંસ્કારી છોકરાઓ ક્યાંય શોભશે નહીં માટે માતા પિતાએ પહેલી ફરજ માતા પિતા શું કરે ખાલી એના છોકરાઓને આ લોકમાં સેટ થઈ જાય ને એની ચિંતા કરે છે એ જીવનમાં સંસ્કારી બને જીવનમાં ગુણિયલ બને એવી ચિંતા બિલકુલ નથી કરતા અને જો આ ચિંતા કરે તો એ માણસે સુખી થાય એનો પરિવાર સુખી થાય અને સમાજ પણ સુખી થાય બધા સુખી થાય જે મા બાપ એના દીકરાને સંસ્કારીને ગુણવાન બનાવે એ દીકરો પણ સુખી થાય એના મા બાપને પરિવાર સુખી થાય અને એનો આખો સમાજ સુખી થાય અને એટલા માટે કે છે બહુ લાલન પાલન નહીં એને સંસ્કારી બનાવે છોકરાઓને માથે ચડાયવા જ કરે કાંઈ કેય જ નહીં જે ગમે એમ કરે ગમે એમ નાના નાના છોકરાઓ હા ઉદ્ધત બની જાય મા બાપ કંઈ કેય જ નહીં એને જેમ કરતા હોય એમ કરવા દે પછી બગડે પછી બગડેલો માલ અમારી પાસે લઈને આવે હવે રિપેર કરો અમારે એને કેમ રિપેર કરવો હાલો હાલો એને અમે જો આ અમારા છોકરામાં તો રિપેર કર્યા જ કરતા હોય એમ આમાં આને જ્ઞાન પણથી ધ્યાન દીધા કરી જો આ અમારે સરજુદાસ હોય તો હું બધું નાનું નાનું કીધા જ કરું કીધા જ કરું અટાણે હવે પંદર વરનો છોકરો હજી તમારે જુઓ તો સેવા કરે એટલે મગનલાલ દાદ માગે એવી સેવા કરે અટાણ લ્યો હા એમ સરજુદાસની સેવા એટલે એ આખો દાડો ઠેલો ઉપાડો હારે ખાલી હાલનારા હોય ને એ થાકી જાય એક જણો મને કે સ્વામી તમારું કામ કઠણ છે એ છે એ કે આટલી કથા કરવાની ને એટલી હો હો ઘરે દોઢસો દોઢસો ઘરે એક દીમાં પધરાવણી કરવાની હા એટલે કે એવું ગઝબનું કામ છે હોવાનો ટાઈમ મળે ન મળે અને એટલો મોટો ઠેલો હું તો પાછો ખાલી આથી હાલ તો તો ઠેલો ઉપાડ મેં અડધા મણનો કારણ કે કેટલા બધો પ્રસાદનો હોય એટલે છોકરાઓને સંસ્કારી તો બનાવવા જ પડે એને ટોક્યા જ કરવા પડે રોક્યા જ કરવા પડે એને કીધા જ કરવું પડે કારણ કે તય ભવિષ્યમાં માંડ હારા રે એટલે કે છે કે બહુ લાલન પાલન કઈ કરવાનું જ નહીં અમારે એક ભાઈ સુવાન્યો છે નામ બામ તો હું પણ આવે છોકરાને લઈને એનો છોકરો આમ પાટા મારી બેટા એમ ન કરાય મારી મારી કેટલી વાર જોયું અમે ઓલો સિનોટિયા ભરે ના તાણે ચશ્મા લઈને વયો જાય પાટું મારે આમ કેમ તિરસ્કારથી મારતો એમ મારે આવડો ખાલી પિતા એટલું બેટા એમ ન કરાય મેં કીધું આને એક ઝીકાય મેં કીધું આ હગણો રે બેટા આમ નહીં કરાય હવે હવે ત્રણ વરનું છોકરો ગમે માણા તુણાની વચ્ચે અપમાન કરે બાપાના હવે આ મોટા થઈને શું કરે ભાઈ મને એક ભાઈ પધરામણી હું સુરતમાં ગયેલો ત્યારે મને કહેતા જ લિફ્ટમાં મને કહે સ્વામી અમારા છોકરાઓને બગાડવામાં સૌથી મોટો હાથ તો અમારો મા બાપનો જ છે કે કંઈ કહેતા જ નથી સંસ્કારની વાત કોઈથી કરતા જ નથી નકરી આ લોકમાં પ્રગતિ કરવાની જ વાત કરે પછી પ્રગતિઓ કરીને હામાં પડે ને તેથી ખબર પડે કે આને સંસ્કાર તો નાખ્યો જ નહીં કોઈથી ચાણક્ય નીતિ બોલે પુત્રાશ્ચ વિવિધ શીલ એટલે સદાચાર અનેક પ્રકારના સદાચારોથી નિયોજ્યા સતતમ બુધે રોજ એને સદાચારની વાત કરવી જોઈએ બેટા આ કરાય આનો કરાય આ કરાય આનો કરાય પુત્રાશ વિવિધ નિયોજ્યા સતતમ બુધે હું કરવા પન્ના જો એ સદાચારી બનશે તો ભવંતી કુલ પૂજિતા એ આખા કુળને ઉજાગર કરશે કુળની રોશની કુળની કીર્તિ વધારશે અને એટલા માટે કહી જે મા બાપ એના છોકરાઓને સારી વિદ્યા નથી ભણાવતા સંસ્કાર નથી ભણાવતા તો એ એના મા બાપ એના શત્રુ છે